તો વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવેની વાત કરીએ તો જ્યારે તેત્રીસ પશુઓને કતલખાને જતા પહેલા જ અટકાવી દેવામાં આવ્યા હતા. પ્રાણી ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ પશુઓથી ભરેલી આઈસર ટ્રક ઝડપી ગાડીનો ડ્રાઈવર અને ક્લીનર સ્થળ પર ફરાર થયા. દિશા તરફ તેની સુરત કતલખાનાને જતી ગાડી પકડાઈ હોવાની માહિતી. અગાઉ પણ આ જ આઈસર માલિકની ગાડી પશુ તસ્કરીમાં ઝડપાઈ હતી તેવું ગૌરક્ષકે જણાવ્યું હતું. વડોદરા પોલીસનો આભાર વ્યક્ત કરતા ગૌરક્ષકોએ કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
અ, અમને ઇન્ફોર્મેશન હતી કે આ આઈસર જે છે એ સ- ડીસાથી સુરત જઈ રહી છે, પશુઓ લઈને કતલખાને જાય છે. તો અમે એ રીતના વોચ પર હતા અને ખાસા સમય થયો, અમે લોકોએ આપ્યા રોડ પર અને પછી આ ગાડી પકડાઈ છે. બહુ જ મહેનત લાગી છે આ ગાડી પકડવામાં, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે આ કસાઈઓ, ખાટકીઓ, પશુ તસ્કરો માટે એકદમ સેફ છે. પેલા એનએચ ફોર્ટી એટ પર આરામથી ગાડીઓ પકડાઈ જતી હતી ટ્રાફિક જામ કરીને કે ટોલ ટેક્સ આવતો હતો. ત્યાંના ટોલ ટેક્સને તો આ લોકો ઉડાવી જ દીધા અને બે ટોલ ટેક્સને ઉડાવી દીધું એને, અને ડ્રાઈવરને ક્લીનર ભાગી ગયા. તો પણ ભાઈઓએ બહુ રિસ્ક લઈને આ જીવ બચાયા છે અને અ, પોલીસ કંટ્રોલને જાણ કરી, પોલીસ તરત જ આવી ગઈ હતી મદદ માટે. I thank Bhayli police, Vadodara police.
કહેવા માંગશો તંત્ર અને ગૌરક્ષકો?
હા, હું હું તંત્રને એવું કહીશ કે જે ઇલીગલ મીટ શોપ્સ ચાલે છે ત્યાં જ આ બધું જાય છે, આ ઇલીગલ કતલખાને જાય છે, તો કોર્પોરેશને તોડે બધા જ સિટીમાં. અને આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર છે ત્યાં વોચ ગોઠાડી સિવિલ ડ્રેસમાં, કેમ કે પોલીસની ગાડીઓ એ લોકો ઓળખે છે. ખાટકીઓની પાયલોટિંગ થાય છે, એ લોકોને એમ લાગે કે પોલીસ કે ગૌરક્ષક રોડ પર છે તો એ ગાડી આવશે જ નહીં, કાં તો ડાયવર્ટ થઈ જશે. તો આ બધા ઇશ્યુઝ છે કે આ રોકવા અમારા માટે બહુ ચેલેન્જ થઈ ગયું છે. ને મેં બીજી વસ્તુ કહું કે જે ખોટા ગૌરક્ષકો છે એ લોકો આ ગાડીઓ પાસ કરાવે છે. મેં ઘણા પ્રૂફ આપ્યા છે પોલીસને.
તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સૌથી મોટા સમાચાર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપ.